Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાપડનું શાક. આ શાક આપણે જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે આ શાક બનાવી શકીએ છીએ. રાજસ્થાનમાં તો આ શાક લગ્ન પ્રસંગમાં પણ ખૂબ જ બને છે અને રાજસ્થાનવાળાઓનું તો આ શાક ફેવરેટ હોય છે. તો આજે આપણે બધી ટ્રીક અને ટીપ સાથે આ પાપડનું શાક બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પાપડનું શાક બનાવવા માટે સૌપ્રથમ મીડિયમ સાઇઝના પાપડ લેશું. અહીંયા મેં મરીવાળા અડદના પાપડ લીધેલ છે. ટોટલ 5 નંગ મેં પાપડ લીધેલ છે. હવે આ પાપડને આપણે પહેલાં શેકી લેશું. ગેસની ફ્લેમ ચાલુ કરી નોનસ્ટિક તવા ઉપર આ પાપડને આપણે શેકી લેશું. તવો સેજ ગરમ થાય એટલે આ રીતે પાપડને આપણે હળવા હળવા હાથેથી શેકી લેશું. આ રીતે પાપડને દબાવતા દબાવતા બંને બાજુ આપણે પલટાવીને પાપડને સારી રીતે શેકી લેશું. તો અહીંયા આપણો પાપડ શેકાઈને રેડી છે, તેને એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે બધા પાપડને આપણે આ રીતે શેકી લેશું. તમે તવા ઉપર બે પાપડને રાખીને પણ એકસાથે શેકી શકો છો. તો આ રીતે બધા પાપડને આપણે પહેલાં શેકીને રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા પાપડ શેકાઈને રેડી છે. રેડી કરેલા આ પાપડને હવે આપણે 4 પીસમાં આ રીતે તોડી લેશું. તો અહીંયા આપણે આ રીતે મીડિયમ સાઇઝમાં તોડીને રાખીશું. તેના બહુ નાના ટુકડા કરવાના નહીં. આ રીતે મોટી સાઇઝમાં થોડાક આપણે પાપડના ટુકડાને રેડી કરીશું. તો આ રીતે આપણે પહેલાં પાપડને ચાર ભાગમાં ડિવાઈડ કરી લેશું. રેડી કરેલા આ પાપડમાંથી હવે આપણે શાક બનાવીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કડાઈમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. અહીંયા તેલનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું આ પાપડમાં, કારણ કે પાપડનું શાક જ્યારે બનાવતા હોય તો તેલનું પ્રમાણ વધારે હોય તો વધારે સારું લાગે છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ અને જીરું સારું એવું કકડી જાય એટલે હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તો 4થી 5 નંગ લીમડાના પાન એડ કરીશું. એક નંગ સુકેલ મરચું અને એક નંગ સમારેલું લીલું મરચું તેમાં એડ કરી દઈશું. તે સાથે આદુ લસણની પેસ્ટ અડધી ચમચી એડ કરશું. સમારેલું એક નંગ મોટું ટમેટું તેમાં એડ કરીશું. તમે ટમેટાની પ્યુરી બનાવીને પણ એડ કરી શકો છો. મીડિયમ ફ્લેમ ઉપર તેને આપણે આ રીતે સાતરી લેશું. બધી વસ્તુ એડ કર્યા પછી હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો લાલ મરચું પાવડર 1.5 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અહીંયા મીઠું નાખતી વખતે ખાસ યાદ રાખવાનું, પાપડ હંમેશા ખારા હોય છે, તો ગ્રેવીના માપ જેટલું જ મીઠું એડ કરીને તેને ગ્રેવી સાથે સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું. હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે પછી તેમાં આપણે દહીં એડ કરશું. તો દહીં પણ આપણે ફ્રેશ દહીં એડ કરીશું. તો તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. આ સમયે હવે 2 ચમચી જેટલું આપણે તેમાં દહીં નાખીશું. પાપડના શાકમાં દહીંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો ગ્રેવીમાં દહીં એડ કર્યા પછી તેને આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચમચાથી હલાવીને મિક્સ કરી લેશું ગ્રેવી સાથે, અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે પછી તેમાં આપણે પાણી એડ કરશું. તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે પાણી એડ કરશું. આ પાપડના શાકમાં તમારે જેટલો રસો રાખવો હોય તેટલું પાણી તમે એડ કરી શકો છો. અત્યારે મેં 1.5 વાટકી જેટલું પાણી એડ કરેલ છે, એટલે કે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલ છે.
પાણી ઉકળવા માંડે એટલે આપણે બધા પાપડને તેમાં એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેને 2થી 3 મિનિટ માટે આ રીતે પાપડને ગ્રેવીમાં ચડવા દેશું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું. તો ખૂબ જ ઝડપથી આ શાક બનીને રેડી થાય છે અને પાપડ એડ કર્યા પછી ફક્ત 2 મિનિટમાં જ આપણું શાક બનીને રેડી થઈ જાય છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું. તો રેડી છે પાપડનું શાક સર્વ કરવા માટે. એકદમ ટેસ્ટી અને ઇઝી શાક, વરસાદી વાતાવરણમાં ખાવાની મજા પડી જાય તેવું. રેડી કરેલા આ શાકને હવે આપણે સર્વિંગ બોલમાં લઈ લેશું. તો રેડી છે આપણું ગરમા ગરમ શાક સર્વ કરવા માટે. તેને આપણે પરોઠા અને રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ફક્ત 5 મિનિટમાં જ બનીને રેડી થાય છે. તો ઝડપથી બની જતું એવું ટેસ્ટી શાક રેડી છે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. આ શાકને આપણે લીમડાના પાનથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણું પાપડનું શાક સર્વ કરવા માટે.